જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણા ને તે અત્યારમાં વહેલા વહેલા ખીચડી બનાવી દીધી. જો વઘારેલી ખીચડી બનાવી છે અને પિનલ હવે જમી અને નીકળશે. જુઓ, તો આપણે જવાનું છે મમ્મીના ઘેર અને માતાજીએ દશામાં મારા દર્શન કરવાના છે, તો ત્યાં દર્શન કરતા આવીએ. અને શ્રીફળ પણ ચડાવવાનું બાકી હતું ક્યારનું, એમ કહો એક માનતા હતી, મને યાદ નહીં, પણ એ માનતા આપણે કરવાની છે. એટલું યાદ હતું કે શ્રીફળ ચડાવવાનું બાકી હતું, પછી આપણે ચડાવી આવીએ ત્યાં, બરાબર ને? બાકી ના મુકાય, કોઈ બી બાધા હોય ને તો બાકી ના રખાય. તો વિડીયોની અંદર બન્યા રહેજો, ત્યાં કણ આપણે જવાનું છે અને બાધા કરતા આવીએ સરસ. તમે પણ ચાલો દર્શન કરી લો માતાજીના. તો અહીંયા આપણે દશામાના મંદિરે આવી ગયા છીએ, જોઈ શકો છો તમે. અને સરસ મજાના જો આ ટોડલાને બધું મટેલું છે, આ મેં બનાવેલા આ ટોડલા. અને આ માતાજીનું મંદિર અમારા ઘરે જ છે, મારા ભાઈના એ સેવા પૂજા કરે દશામાની. જોઈ શકો તમે, મસ્ત મજાની હાડી પહેરાઈ માતાજી બિરાજમાન બેઠા. અને આ સરસ મજાની આરસની મૂર્તિ છે, તો જોઈ શકો તમે કેટલી સરસ લાગે છે માતાજીના દર્શન નિહાળવાની. દેવી માતાજી છે, તો એ પણ એમને પણ સેવા પૂજા કરીએ. અને આ ચાંદીની મૂર્તિ છે સરસ મજાની. અને જો આ મારો નાનપણનો ફોટો દેખાય છે અને આ મારા ભાઈનો છે દશામાનો, ત્યાં વ્રત લેતા હતા મારા પપ્પા છે. અને આ મારો નાનપણનો ફોટો છે, બાજુમાં મારા ભાભી છે. જો એ પણ નાનપણના ફોટા છે બધા, માતાજીના પપ્પાને બધા છે. આ મારો નાનપણનો ભાભી જોડે છે. તો જો આવી રીતે પહેલાંના ફોટા જેવા હોય છે યાર, જોઈએ તો એ હસવું આવે જોઈને. અમારો ભાઈ છે જો બે.
માતાજીના બાધા મેરેજ ના થતા હોય એમને બાધા રાખી હોય ને એવાના ફોટા છે બધાના. ઘણા બધા હતા પહેલાં, પણ હવે એ નથી. અને ઘણા બધા જગ્યા નથી ઘરમાં, એ થોડા ચડાવી દીધા છે. અને આ જો આ મારા પપ્પા અને મમ્મી અને હું, એ નાનપણનો ફોટો છે. સરસ મજાનો જુઓ. અને અહીંયા મમ્મી જો કટલરી વેચવા લાગે છે સરસ. તમે જુઓ, તમને ગમે બંગડી? કેટલી મસ્ત છે. તો સરસ બંગડીના મંગળસૂત્રનું બધું જુઓ. મમ્મી આવું કટલરી વેચવા જાય ગામડે અને બગસરાનું બ્લાઉઝ બધું મસ્ત વેચાય.
ફોનું જ ફોનું બધું નહીં ટીવી નો અવાજ ચાલુ મ્યુટ કરી દેવો પડશે મારે. બધું એતના જોતા. પેલા બધા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આપણા હા તે અત્યારમાં વહેલા વહેલા ખીચડી બનાવી દીધી. જો વઘારેલી ખીચડી બનાવી છે અને પિનલ હવે જમી અને નીકળશે. જુઓ.